હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, રામ રામ. કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો એવી હું આશા રાખું છું. અને સવારના વાગી ગયા છે દસ અને હું અત્યારે જાઉં છું વાડીએ વોકિંગ કરવા માટે પગે પગે. તો જે પણ કંઈક નવું નવું હશે એ બતાડતી રહીશ રોજની જેમ રસ્તામાં. તો આજે હું તમને બતાડીશ જે બાજુ દિવ્ય બાલમાં જાય છે એ બાલ બતાડીશ તમને બારેથી. આ જો દિવ્યનું બાલ મંદિર છે, મસ્ત મજાનું. આ દિવ્યનું બાલ મંદિર છે. અત્યારે નાસ્તો કરીને જો છોકરાઓ નીકળ્યા છે બારે, તડકામાં રમે છે. બધું હિંચકા ને એવું બધું છે બાલ મંદિરમાં, હિંચકા, લપસપણી ને ચીચુડા ને એ બધું. થોડાક જ આગળ જાશું એટલે અમારા ગામમાં જો ફિલ્ટર પાણીની વ્યવસ્થા કરેલી છે. અત્યારે જુઓ બધું ફિલ્ટર પાણીના ત્રણ એટીએમ રાખેલા છે. રૂપિયાનો સિક્કો નાખવાનો અને પાણી આવે એવી રીતના. તો ત્રણ બોક્સ બનાવેલા છે. તો જો હું તમને બતાવું કેવું મશીન. જો વાયર એવું મશીન છે પાણીનું, ફિલ્ટર પાણીનું. અને આકને રૂપિયાનો સિક્કો નાખવાનો એટલે એને આકનેથી નીચેથી પાણી આવે. અને જો રૂપિયાનો સિક્કો નાનો મોટો કે એક્સેપ્ટ ન કરતો હોય તો રૂપિયાનો સિક્કો અહીંથી બહાર આવી જાય, એટલે ફેરવી નાખવાનો. એવી ટાઈપનું બનાવેલું છે. અને આનું નામ છે એટી ડબલ્યુ, એટલે કે એની ટાઈમ વોટર. તમે ગમે ત્યારે પાણી કાઢી શકો, ફિલ્ટર પાણી ભરવા આવી શકો. એનું નામ છે, ફૂલ નામ એની ટાઈમ વોટર. તો સરસ મજાના આવી રીતે ત્રણ ડબ્બા રાખેલા છે ફિલ્ટર પાણીના. આવી રીતે મશીન બેસાડેલા છે. તમે જોઈ શકો છો મારી પાછળ ત્રણ બોક્સ છે, એની કબાટ બનાવેલા છે સરસ મજાના અને એની અંદર મશીન બેસાડેલા છે સરસ મજાના ત્રણ. પછી થોડાક આગળ જાશું એટલે એક્ઝેક્ટ મારી ઘરની બાજુમાં જ સ્વામિનારાયણ મંદિર છે, તો એ પણ આપણે જોવાનું છે. બહારથી તમને બતાડીશ. આમ તો તમને ઘણીવાર અંદરથી મેં સ્વામિનારાયણ મંદિર બતાવ્યું છે. જો આયરું આ બાયોનું સ્વામિનારાયણ મંદિર છે બહારનું. જો આયરું સરસ મજાનું મંદિર છે આ બાયોનું, મસ્ત મજાનું બનાવેલું છે. અને એની સામે જ આ ભાઈઓનું મંદિર બનાવેલું છે, મસ્ત મજાનું, બહુ મોટું. બંને મંદિર બહુ જ મોટા છે. જો આયરું આ ભાઈઓનું મંદિર છે, સ્વામિનારાયણ મંદિર.
અને અહીંયા વચ્ચે બહુ જ મોટો ચોક છે અને ચોકમાં એક હનુમાનજીનું મંદિર પણ બનાવેલ છે સરસ મજાનું. આ છે હનુમાનજીનું મંદિર. આ બધું મારા ઘરની નજીક જ છે, બંને મંદિર અને હનુમાનજીનું મંદિર, ત્રણ મંદિર મને નજીક થાય. આ સામેની બાજુ ભાઈઓનું મંદિર છે, એનો પાછળનો આગળનો નાનો આગળનો દરવાજો એ મારા ઘરની સામે છે. અને આમ જરાક આગળ આવીએ એટલે બાયોનું મંદિર અને અને વચ્ચે મોટો ચોક, એની ચોકમાં જ હનુમાનજીનું મંદિર છે. એ રોજની જેમ ગાયો પણ ગૌરક્ષણની બાજુમાં આવી જાય, વાટ જ જોવે કે ક્યારે ગૌરક્ષણ ખોલે અને અંદર ઘાસચારો મળે. ક્યારેક લીલો ચરો હોય, ક્યારેક સુકેલો ચરો હોય, એવો રોજ અલગ અલગ ચરો હોય છે. જોવાના ઘણી બધી ગાય ઊભી જ છે રસ્તામાં, બહુ બધી ગાય આવી ગઈ આજે. તડકામાં તડકો લેશે, ઠંડી બહુ પડે છે એટલા માટે. જુઓ ન્યાકને પણ ઘણી બધી છે ઊભી છે ન્યાકને. અને ન્યાકને પણ હનુમાનજીનું સરસ મજાનું મંદિર બનાવેલું છે. હવે જુઓ ગાયું ખાય છે ઘાસચારો ને કાંઈક કોઈ કે ઝાડને કાપ્યા છે એ નાખ્યા છે તો એ ખાય છે ન્યાકને બધી ગાય ભેગી થઈને. બીજું ઘણું બધું છે મારા ગામમાં નવું નવું જોવાનું. તમે રોજ મારો વિડીયો જોશો તો તમને કાંઈક ને કાંઈક નવું જ જોવા મળશે. હવે આપણે રોગા વાડીના વિડીયાને એવું નહીં ઉતારીએ, હવે ગામનું પણ થોડું થોડું ઉતારશું એટલે બધાને ખબર પડે કે અમારા ગામમાં કેવી સવલત છે. બહુ જ સરસ મજાની સવલત છે. તમે વિડીયાને આગળ જોયું કે અમારા ગામમાં ફિલ્ટર પાણીનું પ્લાન્ટ રાખેલું છે. એ પ્લાન્ટ રાખેલું હોય છે ને એમાં રૂપિયાનો સિક્કો નાખો એટલે એક લીટર પાણી આવે. કારણ કે આજે રૂપિયાનું એક લીટર પાણી પણ કોઈ નથી આપતું. પણ અમારા ગામમાં એવી વ્યવસ્થા કરેલી છે કે રૂપિયાનું એક લીટર પાણી આવે, ફિલ્ટર પાણી. જુઓ અને આપણે ગામના છોકરાઓ બધા આવે, સ્કૂલનો ટાઈમ થાય છે એટલે સ્કૂલે બધા છોકરાઓ ભણવા. તમને કહેતી હતી વિડીયાની અંદર કે હું તમને ગૌરક્ષણ બતાવીશ અંદરથી, તો આજે આપણે ફાઇનલી ગૌરક્ષણની અંદર જાય છીએ. અંદરનો નજારો બતાવીશ કે કેવી રીતે એને આપણે ગાયોને ચરા નાખવા માટેની વ્યવસ્થા છે, કેવી રીતે ચરોને નાખે છે, એ બધું બતાવીશ તમને. તો ફાઇનલી આપણે ગૌરક્ષણની અંદર આવી ગયા છીએ. તમે જો સરસ મજાનું ગૌરક્ષણમાં ઓટલા અને બધું મસ્ત મજાનું બનાવેલું છે, સરસ મજાના. જુઓ વડ મસ્ત મજાના ઓટા અને બધું બનાવેલું છે. ગાયને ખાઈ પી અને બેસવા માટે છાંયો થાય એના માટે લીમડા અને વડ ને એવું અલગ અલગ વાવેલું છે અને મસ્ત મજાના ઓટલા અને બધું બનાવેલું. તમે જુઓ વિડીયાની અંદર.
ન્યાકને જુઓ, બળદ ગાડું છે, એનાથી ચરો નાખવામાં આવે છે. બળદ ગાડામાં ચરો ભરીને લઈ આવ્યા છે બા. તો જુઓ, હવે ચરો ને બધું કેવી રીતે નાખે છે એ તમને બતાવીશ. તો જો આજે સુકેલો ચરો છે, તો આવી રીતે બે જણા નાખતા આવે. સરસ મજાનું ઘોમડ બનાવેલું છે, આને ઘોમડ કહેવાય. તો આવી રીતે રોજ લાઈનમાં નાખતા આવશે.
Feel silence, and the dark's all that I see. When your stars have burnt out and your heart makes no sound, I'll find violet in your eyes. You'll always be my night sky. You'll always be my night sky. Be my night sky. You'll always be my night sky. You're the night sky, heart and be.
તો આવી રીતે બળદગાડામાં ભારી ભરીને લઈ આવે અને પછી ઉતારે બે જણા થઈને. તો જુઓ, ન્યાકને બે જણા થઈ અને ભારી ઉતારે છે. આવી રીતે જુઓ, ઘોમડમાં નાખતા આવશે. ઘણા બધા ઘોમડને બનાવેલા છે આવી રીતે લાઈનમાં. જુઓ, સરસ મજાના, અને છાંયો પણ છે. મસ્ત મજાનો પતરાનો છાંયો કરેલો છે. ગાય કે નંદી કે ખાય તો એને તડકો ન લાગે એટલા માટે. જો આ બાજુ ચરો નાખવાનું કામ ચાલુ જ છે. પછી આવી રીતે આમ હાથ હાથેથી મોકરો કરતા આવે, સરસ મજાનો.
છેલ્લી વની ને તો હારા છે હું સારી રીતે.
જવાને મારા ગૌરક્ષણનો નંદી છે, એ પણ ઘાસ ચરો ખાવા માટે આવી ગયો છે સુકેલો. ઘણા બધા નંદી રાખેલા છે ગૌરક્ષણમાં, ત્રણ એક. જો આ અમારા વાડાસર ગામનું ગૌરક્ષણ છે આખું.
જો સરસ મજાનો છાંયો ને છે બેસવા માટેના ગૌરક્ષણમાં ઓટલા અને ઝાડ ને બધું આવેલું છે. આ વડનું ઝાડ છે, વડનું જુઓ કેટલું સરસ મજાનો છાંયો થાય અને બહુ જ મસ્ત મોટું વડ છે. ઘેરાવો તમે જુઓ વડનો, બહુ જ મોટો ઘેરાવો છે અને છાયામાં બેસવાની પણ બહુ જ મજા આવે. જો આ ભાઈ હવે બળદગાડાને આગળ લઈ જશે એવી રીતે. જે કોઈ પણ બળદગાડું ના જોયું હોય ને એ અમારા વિડિયાની અંદર જોવા મળશે બળદગાડું,
અચ્છા.
કારણ કે માથા ઉપર ભારી ન ખણવી પડે ને એટલા માટે બળદગાડામાં લઈને આવે ભાર્યું,
ઓ બાકી ને ભારી ખાન ખાવી છે ભાઈ.
થાકી ન રહેવા એટલે નહીં.
હા, એટલી બાકી તો બારી પેલા ખાઈ તો પછી હાથ ગાંઠી આખ લઈ હાથ દી બોજણ આમ તો બાપા જપો ઈ ગાંઠી આખ લઈ તો પછી બાળક રાખ્યો આણે તેના કારણે વાણ તો હાલી એની છોરા જ વચા ઠેકાણે ઈ બાળક ફાલાવ ને ઓડા ઓડા કમાના જાણે બાળક તૈયાર કરે સીધા પીતા ને.
હા,
You're the night sky trying to make me see your stars. The dark gets so lonely. Now I see violet, I can feel silence. And the dark's all that I
એ પણ ઘોમણમાં નાખી દેશે આવી રીતે ચરો બધા. જો આ બાજુથી નાખતા નાખતા આવ્યા છે અને હવે પહોંચ્યા છે આ બાજુ, એટલે આ બાજુ ફૂલ ભરશે ચરાનો ઘોમણ અને સામેની બાજુ પણ ઘોમણ બનાવેલા છે સરસ મજાના ઘણા બધા. તો બંને બાજુ ચરાના ઘોમણ ભરી નાખશે સુકેલા ચરાના. જો હવે જાય છે ફરી પાછું સુકેલા ચરાનું બળદગાડું ભરવા માટે. આ બા છે ગૌરક્ષણમાં કામ કરે છે ઈ, અને એનો દીકરો છે બાનો. આમ બંને હસબન્ડ વાઈફ જ કામ કરે છે ગૌરક્ષણમાં, પણ આજે ક્યાંક એના હસબન્ડ કોઈ કામથી બારે ગયા છે એટલા માટે એમનો દીકરો આવ્યો છે આજે ગૌરક્ષણમાં કામ કરવા માટે.
તો રીતે સુકેલો ચરોને ભરે છે એ બધું હું તમને બતાડીશ. ભા આખું, કારણ કે ભારી બાંધવી પછી બળદગાડામાં ગોઠવવી બધું કામ જ છે ને એ એક જાતનું, કારણ કે ઘણી બધી વાર લાગી જતી હોય એટલા માટે. જુઓ બા પહોંચી ગયા છે ગોડાઉને. સામે દેખાય છે આખો ચરાનો ભરેલો ગોડાઉન છે, મસ્ત મજાનો બનાવેલો મોટો ગોડાઉન, ગાયોનો ચરો ભરવા માટે સુકેલો. જુઓ અને આકને બળદને ખાવા માટે સુકેલો ચરો આપી દીધો છે. થાકી રે બેચારો એટલે બધું લઈ લઈને આખો દી કેટલા ફેરા પડે, આપે પણ થાકી રહે તો બળદ પણ થાકી રહે, એટલા માટે એને એને આકને ચરો આપી દીધો છે. અને જો આ ગોડાઉન છે મોટો ભરેલો સુકેલા ચરાનો, ઘણો બધો મોટો ગોડાઉન છે. હવે જો આકને ભરી લીધો છે ચરાની એક ભારી, અને એને આકને બંને જણ ભેગા થઈ અને ભારી ભરે છે, બાંધે છે ભારી. જુઓ પેલા આવી રીતે નીચે અઢીટા પાથરી લે અને પછી ભરતા આવે દંતારીથી. જો બા ભરવાનું કામ કરે છે દંતારીથી, અને એમના દીકરા પણ કામ કરવા લાગી ગયા ફટોફટ.
હા તો બધું થઈ ગયું
જો બા ભારી ભરી લીધી છે અને બારે લઈ આવે છે સુકેલા ચરાની ભારી ભરીને.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો કિલુભાઈ આવી ગયા છે ગવારે અમારા ગામના.
તમારા ઘર તમારા ઘરે ગયા હતા?
અમારા ઘરે ગયા તા, કોઈ હશે નહીં.
હા, હતા, તમારા ઘરવાળા હતા.
હા હા
મેં કીધું યાર પડી ખાણીએ કે ભાઈ ભુજ ગયા.
હા હા
ખાણીને
એ ભૂ
એ જકો વ્યાજ છે ને ખાણી ને દવા મેં કામ છે ને હાથે ને.
આ તો ભલે મેં નાખી દે.
હા
હા, જોવાના ભારીઓ બાંધવાનું કામ ચાલુ છે.
વારી એરિયામાં ખોટી વચન વારી થોડું મજા રોક્યો આટા કે ભરતો ધ્યાન
બધી ભરી નાખી છે અને હવે ભારી બાંધવાનું કામ ચાલુ છે.
અને ટોલા એટલી છાંટ તારે ખાણો બધું
હવે અમારા ગામના કિલ્લુભાઈ અને એના વાઈફ બંને જણ ભેગા થઈ અને ભાર્યું બાંધશે અને એને દીકરો થોડી ઘણી ભારીઓને બાકી છે એ ભરશે એકાદ બે.
તોલા ખાટ ખાટ
જુઓ ને, ઓલમોસ્ટ ભારી બધી બંધાઈ ગઈ છે ચરાની અને હવે બળદ ગાડું છે એના ઉપર ગોઠવશે બધી ભારી. તમે જુઓ કેવી રીતે ગોઠવે છે. આવી રીતે ગોઠવતા આવશે, આખું બળદ ગાડું ભરશે. જુઓ અંદર ભરેલી રાખી છે અને બારે લેતા આવે છે.
અડી ભાગે. અચ્છા વાત નથી.
આ જો પવન પણ બહુ છે, બહુ ઠંડી પડે છે આજે, પવન ઘણો બધો છે એટલા માટે. જો પવન ઘણો છે એટલા માટે આ બાજુ નારિયેલના ઝાડને કેવા હાલે છે, બાજુમાં વાડી છે એટલા માટે બહુ બધો પવન છે. જુઓ જો કેવી રીતે ચડાવે છે, બહુ વજનવાળી હોય ભારી,
એટલે કઈ ખરા કરે
પાછી સરખી ગોઠવવી પડે બધી ભારી, રાંઢાથી બાંધવી પડે, નહીતર પછી એ રસ્તામાં પડી જાય નાખવા જાય તો એટલા માટે. તો જો સરસ રીતે એડજસ્ટમેન્ટ કરે છે ગોઠવવાનું. જોવાને આને બળદગાડાથી ચરો, બળદગાડાથી આખી ભારી ભરી નાખી છે, સરસ મજાનું ગોઠવી નાખી છે બધી ભારી બળદગાડામાં. હવે જોવાન બાંધ ભારીને બાંધવાનું કામ ચાલુ છે, ગોઠવી નાખી એના પછી હવે બાંધવાનું કામ ચાલુ હોય કે ભારી પડી ન જાય બળદગાડું હાલે તો. તો બા અને બાપા બંને જણ ભેગા થઈને બાંધે છે.
આને કે મૂકે ઉપાડ વેલો
જો એક ભારી આવી નથી એટલે બા માથા ઉપર લઈને જાય છે અને કિલુભાઈ બળદ ગાડું લઈને જાય છે. બેચારું બળદ બળદ ગાડું જો કેટલું વજન લઈને જાય છે, થાકી પણ રહેતું હશે આવ જાવ આવ જાવ કરીને. જો સામેની ઘુમડું બધી ભરી અને આવી ગયા છે.
દાસન કામા જઈ જઈ વને રાઈ વાત કાકા રાઈ બધા રાઈ વેલો ભેગા જ બને ને બધા.
હવે સામેની બીજી બાજુ છે ત્યાં ચરો નાખશે. જો કેટલો બધું બેચારું વજન લઈને જાય છે. આમ પાછળથી બા ધક્કો મારે, આગળથી કિલુભાઈ હલાવે ત્યારે હાલે બળદ ગાડું. બેચારું થાકી રહે ને એટલા માટે. બા, તમારું નામ શું છે? રતનબાઈ.
ગો ભાઈ
કેટલા વર્ષથી તમે ગૌરક્ષણમાં કામ કરો રા બંને જણ?
એ વી વારે થઈ ગયા
પચી પચી વાર રહ્યા,
પચીસ વર્ષ થયા.
તો
પચી વાર રહ્યા કામ. અમે મેરે ચા પીડી નું કામ હે તા.
ઓહો,
ચા પી ગયા તો કામ મેં ભાઈ વી વારે થઈ ગયા. આ તો વી વારે ચા પી પછી પંચી વારે થયા તા ને પંચી વારે થયા મુકે તો આખે મળે
નહીં કર્યો હા ભેગી વાર.
હા હા.
ચાકી મુકે તો આખે મળે કોઈ
દાદા ચા પીટી થઈ ગયા અમારે.
એ ચાર પીટી થઈ ગઈ આખા જાય ચાર
હા, ચા પીટી
કિલુભાઈ, તમારે કેટલા વર્ષની ઉંમર છે?
મારે નવ સાઠ કરી દે બરોબર.
સાઠ એક વર્ષ લગભગ. રતનબા, તમારા?
એ મોકે સાઠ બવારે ઓછા હુંતા ભાઈ
સાઠમાં બે વર્ષ ઓછા. જો સાઠ વર્ષની ઉંમરે બંને જણ કામ કરે છે એવું વજનવાળું ગૌરક્ષણમાં.
કોકારી વળી કે કેણું પેર કે ધોવા આય ને કરે કે
પચીસ એક વર્ષ થયા કે ગૌરક્ષણમાં કામ કરે છે.
એ અહીંયા એકડી ધોવા આય ને તારાની જો કે અર્થ લાય પઈ ધોવા તા ખાટો તા ને.
દુવા મળે ને તમે ગાયની સેવા કરો તો.
હા તો અહીંયા સેવા છે તારાની તો અર્થ ના આસાં જો.
ઓહો,
પાકલ હોય ને
હા ખાતર દી ને સેવા આય આસાં દી બો તારાની કી આજા કોણ મી ઓલટો દઈ ગયા આસાં કાઠવાડી ઓલટો ન દી કાઠવાડી મણી તો કઈ કે પઈ
હમ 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 હમ.
અહીં વસ્તુ હોને હોય.
ભલે કોછા.
અને સામેની બાજુ જો ચરો ખાઈ અને ગાય ભેંસ બધા હોય ગૌરક્ષણમાં, એના માટેનો સરસ મજાનો અવાડો પણ બનાવેલો છે ગૌરક્ષણની અંદર. તો આપણે તમને અવાડો પણ બતાવી દઉં કે કેવો અવાડો છે ગૌરક્ષણની અંદર. મસ્ત મજાનો અવાડો બનાવેલો છે અવાડાની. જો મસ્ત મજાનો અવાડો બનાવેલો છે સિમેન્ટનો છતવાળો.
જો આ મસ્ત મજાનો સફાઈ કરેલી છે અવાડાની અંદર અને પાણીથી ફૂલ ભરેલો છે અવાડો. જુઓ આરો, આમાં ગૌરક્ષણનો અવાડો છે, ગૌરક્ષણની અંદર અને બારે પણ છે સેમ એક્ઝેક્ટ બારે આની. જુઓ, અને આકને અવાડો બનાવેલો છે મસ્ત મજાનો અને એની ઉપર ચબૂતરો પણ બનાવેલો છે સરસ મજાનો નાનકડો. જો આ ચબૂતરો અને એક્ઝેક્ટ એની નીચે અવાડો મોટો મસ્ત મજાનો. આ અમારા ગામનું ગૌરક્ષણ છે અને આકને જુઓ ખાતરનો ઢગલો કરેલો છે બહુ મોટો. જો બહુ મસ્ત છે નજારો ગૌરક્ષણનો. આજે હું તમને અમારા વાડાસર ગામનું ગૌરક્ષણ બતાવ્યું. તમને અમારા વાડાસર ગામનું ગૌરક્ષણ કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. અને સાથે આ હમણાં જ થોડીક વારમાં ગૌરક્ષણ ખોલવાનું જ છે, એટલે બધા માટે બધી ગાયો અને આકને આવી ગઈ છે, વાટ જ જોવે છે ક્યારે ગૌરક્ષણ ખોલે દરવાજો ગૌરક્ષણનો અને અંદર જઈ. અને જો આ સરસ મજાનો ઓટલો છે અને ઓટલા ઉપર જો એક બાપા પણ સૂતા છે છાયામાં તડકામાં. જો આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો અમારા યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ લોકો અમારા ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરે અમારા વિડીયાને અને લાઈક કરે. તો આવું જ આપણે અવનવું લઈને આવશું આપણા વિડીયાની અંદર. તો આજે હું તમને અમારા ગામનું ગૌરક્ષણ બતાવ્યું. આવી જ રીતે હું અમારા ગામની સ્કૂલ, ગ્રામ પંચાયત એ બધું બતાવતી રહીશ વિડીયાની અંદર. તો કાંઈક ને કાંઈક આપણે નવું બતાવતા રહીશું વિડીયાની અંદર.